નમસ્કાર દોસ્તો, આજે અમને અમારી YouTube channel પરથી વીડિયો જોઈને કોઈએ એમઆરઆઈ રિપોર્ટ મોકલેલો છે, એક્સરે રિપોર્ટ, કે તેમણે કીધેલું છે કે સર્જરી કરાવી પણ કોઈ જ લાભ નથી થયો. તેમાં હું બતાડું કે આમાં શું થયેલું છે. તમે જોઈ શકો છો L four L five S one ત્રણે ત્રણમાં ઓપરેશન કરીને સ્ક્રૂ નાખવામાં આવેલા છે, પરંતુ એલ ફોર એલ ફાઇવ કે એલ ફાઇવ એસ વન બંને વચ્ચેની જે ગાદી છે તે જગ્યાએ કંઈ જ મેટલનું કેજ કે મેટલની કોઈ ગાદી એવું કંઈ જ મૂકવામાં નથી આવ્યું. તેના કારણે દર્દીને ઘણો પ્રોબ્લેમ થઈ શકે છે. તમે જ્યારે પણ આ રીતના સ્ક્રૂ નાખો તો તમારે વચ્ચે ગાદી નાખવી જોઈએ કે જેનાથી તમને તમારી કમરને, બંને મણકાને સપોર્ટ મળી શકે. હું આપને બતાડું કે આઈડિયલી તેમાં શું થવું જોઈતું હતું. તમે જોઈ શકો છો કે L three L four L five ત્રણે ત્રણમાં અમે સ્ક્રૂ નાખેલા છે, વચ્ચે આ ગાદી મૂકેલી છે એલ થ્રી એલ ફોર વચ્ચે અને એલ ફોર એલ ફાઇવ વચ્ચે પણ આ મેટલની ગાદી મૂકેલી છે. આ ગાદી મૂકવાથી દર્દીને સપોર્ટ મળી શકે છે. બે મણકા વચ્ચે ગાદી મૂકવાથી બંને મણકા ફ્યુઝ થવામાં ખૂબ જ મદદ મળે છે, દર્દીનો કમરનો દુખાવો પણ ઓછો થાય છે અને સર્જરી સક્સેસફુલ થવાની શક્યતા ખૂબ જ અંશે વધી જાય છે. આ ઓપરેશન ખૂબ જ સારું છે.